રાજ્યનો સોળે કળાએ વિકાસ ખીલે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા અમદાવાદ સહિત રાજ્યના ચાર મહાનગરો માટે ચારસો ઓગણીસ કરોડની વિકાસ કામોની ગ્રાન્ટ પર મંજૂરીની મહોર લગાવી દેવામાં આવી છે. આ સંદર્ભમાં મુખ્યમંત્રીએ શહેરી ક્ષેત્રોના સસ્ટેનેબલ ડેવલપમેન્ટના ધ્યેય સાથે અમદાવાદ સહિત ચાર નગરોને કુલ પાંચસો ને ઓગણીસ વિકાસ કામો માટે સમગ્રતયા રૂપિયા ચારસો ને પંચાવન પોઈન્ટ પાંત્રીસ કરોડ ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શહેરી વિકાસની નેમ સાકાર કરવા ગુજરાતની સ્થાપનાના સ્વર્ણિમ જયંતિ ઉજવણી વર્ષ બે હજાર દસમાં તત્કાલીન મુખ્યમંત્રી તરીકે શરૂ કરાવેલી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ચારસો ને પંચાવન પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયા ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપેલ છે. અમદાવાદ મહાનગરપાલિકાને આઉટગ્રોથ વિસ્તાર વિકાસ કામો મામલે રોડના એકતાલીસ કામો, ડ્રેનેજના ચૌદ કામો, સ્ટોર્મ વોટર ડ્રેઇનના બે તેમજ પાણી અને લાઇટના મળીને બાર કામો એમ કુલ ઓગણસિત્તેર કામો માટે એકસો ને પંચ્યાસી પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયા ફાળવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અનુમોદન આપ્યું છે. એટલું જ નહીં, ભાવનગર મહાનગરપાલિકા શહેરના આઉટગ્રોથ વિસ્તારોમાં road R C C paver road, storm water pipeline, lake beautification, bridge નિર્માણ અને રોડ સ્ટ્રેન્થનિંગના મળીને અઢાર કામો માટે વીસ પોઈન્ટ પંચાણું કરોડ રૂપિયા ફાળવવાની મંજૂરી આપી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.